બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વનુસલ્લી વનુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વઅલા આલિહિ વસહબિહિલ કિરામ અજમઈન. છેલ્લા દર્સમાં gusl શું છે તેની વાત કરી હતી. આજના દર્સમાં ગુસ્લના જે ત્રણ ફર્ઝ છે તેની વિગતથી વાત કરશું. ગુસ્લમાં ત્રણ ફર્ઝ છે. પેલું કોગળો કરવો, એટલે કે કુલ્લી કરવી. મોઢાની અંદર હોઠથી લઈને છેક ગળું જ્યાંથી ચાલુ થાય છે ત્યાં સુધીના બધા ભાગ પર પાણીનું વહાવવું એ ફર્ઝ છે. મોઢાના આટલા ભાગમાં જે બયાન કર્યું, જે કાંઈ પણ આવે છે, એટલે કે હોઠ, બધા દાંત, દાઢ, જીભ, જીભની નીચેનો ભાગ, જીભના મૂળ, તાળવું, દાઢોની પાછળના ભાગ, ગાલ અને ગળાના કિનારા સુધી બધા પર પાણીનું વહેવું ફર્ઝ છે. એટલે બરાબર ધ્યાન રાખીને વ્યવસ્થિત રીતે કોગળા કરવામાં આવે, નહીં તો gusl થયું ગણાશે નહીં. ઘણા માણસો ખાલી થોડુંક પાણી મોઢામાં લઈને ત્યારે ને ત્યારે પાછું કાઢી નાખે છે. એ લોકોએ આ વાતની ખાસ નોંધ લેવાની છે. દાંતમાં કે બીજી કોઈ જગ્યાએ કંઈ ફસાઈ ગયું હોય જેના કારણે પાણી બરાબર રીતે પહોંચી ના શકે તો એ વસ્તુને દૂર કરવી જરૂરી છે. જો દૂર કરવામાં કોઈ શારીરિક નુકસાન કે સખત તકલીફ ન થતી હોય તો, જેમ કે ગોશ્તના રેશા, પાન માવાના કણો વગેરે. ગુસ્લનું બીજું ફર્ઝ નાકના નરમ ભાગ સુધી પાણી ચડાવવું, એટલે કે બંને નથ, નાકના જે કાણા હોય છે એ એનો જ્યાં સુધી નરમ ભાગ છે ત્યાં સુધી પાણીનું વહાવવું ફર્ઝ છે. માટે એટલા ભાગ સુધી પાણીને સૂંઘીને ઉપર ખેંચવામાં આવે. આટલા ભાગમાં વાળ બરાબર જગ્યા પણ ધોવાની રહી ગઈ તો gusl થયું ગણાશે નહીં. નાકની અંદર સેડા સુકાઈ ગયા હોય તો તેને પણ દૂર કરવું ફર્ઝ છે. તેમજ નાકના જે વાળ છે તેનું પણ ધોવું ફર્ઝ છે. ગુસ્લનું ત્રીજું ફર્ઝ માથાથી પગ સુધી આખા શરીર પરથી એકવાર પાણી વહાવવું. માથાના વાળથી લઈને પગના તળિયા સહિત એક વાળ બરાબર જગ્યા પણ કોરી રહી જાય તો gusl નહીં થાય. અમુક જગ્યા એવી છે કે તેમાં જ્યાં સુધી યાદ રાખીને, ધ્યાન રાખીને પાણી વહાવવામાં ન આવે ત્યાં સુધી ત્યાં પાણી પહોંચશે નહીં, માટે તેનું અલગથી બયાન કરું છું.
એમાં માથાના વાળ ગૂંથેલા ન હોય, ગૂંથેલા એટલે કે ચોટલો વાળેલો, ગૂંથેલા ન હોય તો દરેક વાળની જડથી લઈને ટોચ સુધી પાણી વહાવવું ફર્ઝ છે. અને જો ગૂંથેલા હોય તો પુરુષો માટે ફર્ઝ છે કે તેને ખોલીને જડથી ટોચ સુધી પાણી વહાવે, અને ઓરત માટે ખોલવાની જરૂર નથી, ફક્ત વાળની જડને પલાળી લે. હા, જો એટલા સખત વાળ ગૂંથેલા હોય કે ખોલ્યા વગર વાળની જડ સુધી પાણી નહીં પહોંચે તો હવે ઓરત માટે પણ વાળ ખોલવા ફર્ઝ થઈ જશે. ઘરેણાઓનો એ જ હુકમ છે જે વુઝુ વખતે બયાન કર્યો હતો કે જો કંઈ કર્યા વગર પાણી ઘરેણાની નીચે સુધી પહોંચી જતું હોય તો ઘરેણાઓને કંઈ કરવાની જરૂર નથી, પણ જો ઘરેણાઓને હલાવ્યા વગર નીચે પાણી નહીં પહોંચે તો હવે પાણી વહાવતી વખતે ઘરેણાઓને હલાવવા જરૂરી છે. અને જો એટલા ટાઈટ હોય કે નીચેથી પાણી વહી શકે એમ છે જ નહીં તો તેને ઉતારીને પછી ghusl કરવું જરૂરી છે. નેણ, મૂછ, દાઢીના દરેક વાળ જડથી લઈને ટોચ સુધી ધોવા ફર્ઝ છે અને સાથે વાળની નીચે જે ચામડી હોય છે એ પણ ધોવું. કાનનો દરેક ભાગ, કાનના છિદ્રનું મુખ, આનું પણ ધ્યાન રાખવામાં આવે. યાદ રાખો, કાનની અંદર પાણી નાખવાનું નથી, કારણ કે તેનાથી કાનને નુકસાન થાય છે. દાઢી અને ગળું જ્યાં ભેગા થાય છે એ જગ્યા કે જ્યાં સુધી મોઢું ઊંચું કરીને ત્યાં પાણી પહોંચાડવામાં નહીં આવે ત્યાં સુધી ત્યાં પાણી નહીં પહોંચે. બગલ કે હાથ ઊંચા કર્યા વગર ત્યાં ધોવાશે નહીં. બાવડાની ગોળાઈમાં પીઠનો દરેક ભાગ, પેટની ચામડીમાં જો આંખ પડી ગયા હોય તો તેને ઊંચા કરીને ધોવામાં આવે. દૂટીને આંગળી નાખીને ધોવામાં આવે, ખાસ કરીને ત્યારે કે જ્યારે પાણી પહોંચ્યું કે નથી પહોંચ્યું એમાં શંકા હોય. શરીરની રૂવાટીનો દરેક વાળ જડથી લઈને ટોચ સુધી ધોવામાં આવે. સાથળ અને પેડું જ્યાં ભેગા થાય છે એ જગ્યાનું ધ્યાન રાખવામાં આવે. સાથળ અને પિંડી જ્યાં ભેગા થાય છે ત્યાં પણ ખાસ ધ્યાન રાખવામાં આવે, ખાસ કરીને ત્યારે કે જ્યારે બેસીને નહાતા હોય. બંને કુલ્હા ભેગા થવાની જે જગ્યા છે એનું પણ ધ્યાન રાખવામાં આવે, ખાસ કરીને ત્યારે કે જ્યારે ઊભા ઊભા નહાતા હોય. સાથળની ગોળાઈમાં અને પિંડીઓની ગોળાઈમાં તેનું પણ ધ્યાન રાખવામાં આવે કે આ ગોળાઈમાં ઘણીવાર પાણી બધી જગ્યાએ પહોંચતું નથી હોતું. શીર્ષણ અને શુક્રપિંડ મળવાની જે જગ્યા છે એ જગ્યાને જ્યાં સુધી અલગ અલગ કરીને નહીં ધોવામાં આવે ત્યાં સુધી ત્યાં પાણી નહીં પહોંચે. શુક્રપિંડની નીચેની જગ્યા એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે.
જેનું ખતના નથી થયું એ જો ચામડી ઉપર ચડી શકતી હોય તો ચામડીને ઉપર ચડાવીને નીચેના ભાગને ધોવે. હવે ઓરતોને કયા અંગોનું ખાસ ધ્યાન રાખવાનું છે એની વાત કરું છું. સ્તન અને પેટ જ્યાં ભેગા થાય છે ત્યાં સ્તનને ઉપાડીને નીચે ધોવામાં આવે કે એના વગર ત્યાં પાણી નહીં પહોંચે. સ્તનનો જે નીચેનો ભાગ છે ગોળાઈનો, ત્યાં પણ ખાસ ધ્યાન રાખવામાં આવે. ઔરતની શરમગાહનો બહારનો જે ભાગ છે તેને ધ્યાન આપીને વ્યવસ્થિત રીતે ધોવામાં આવે. શરમગાહની અંદરના ભાગમાં આંગળી નાખીને ધોવું ફર્ઝ નથી, પણ મુસ્તહબ છે, મતલબ કે ધોવે તો સવાબ મળશે અને સારું. એવી જ રીતે જો હૈઝ નિફાસ પછી ઓરત gusl કરતી હોય તો કોઈ નકામા કપડાથી અંદરની બાજુને પણ સાફ કરી લેવી જોઈએ, જેથી લોહી સાફ થઈ જાય. આ હુકમ પણ મુસ્તહબ છે, ફર્ઝ નથી. વાળમાં જો ગાંઠ લાગી જાય તો ગાંઠને ખોલવી જરૂરી નથી. આ સિવાય કોઈ બીમાર હોય કે શરીર પર ક્યાંય જખમ હોય તો કેવી રીતે gusl કરશે? ક્યાંય જખમ હોય અને તેના પર પટ્ટી બાંધી હોય અને તેને ખોલવામાં તકલીફ કે નુકસાન થતું હોય તો પછી પટ્ટી ઉપર મસાહ કરી લેવામાં આવે, એટલે કે ભીનો હાથ ફેરવી લેવામાં આવે. આ સિવાય કોઈ જગ્યાએ શરીરમાં બીમારી હોય કે દુખાવાના કારણે પાણી વહાવવાથી તકલીફ થતી હોય કે બીમારી વધવાની આશંકા હોય તો પછી એ જ અંગને ખાલી ભીનો હાથ ફેરવી લેવામાં આવે, મસાહ કરી લેવામાં આવે. પટ્ટીની બાબતમાં આ વસ્તુ ધ્યાન રાખવી કે પટ્ટી જેટલી જરૂરિયાત છે તેનાથી વધારે ન રાખવામાં આવે, નહીં તો જે આ વધારાનો ભાગ છે ત્યાં ખાલી મસાહ કરવાથી નહીં ચાલે, તેને ધોવું પડશે. હા, ક્યારેક એવું હોય કે દાખલા તરીકે બાવડા પર જખમ છે અને ત્યાં પટ્ટી બાંધવામાં આખું ગોળ પટ્ટી બાંધશું તો જ બંધાશે, આવી પટ્ટી બાંધેલી હોય અને ખોલવાથી તકલીફ કે નુકસાન થતું હોય તો હવે એ આખી પટ્ટી પર મસાહ કરી લેવાથી gusl થઈ જશે. એ સારો ભાગ જેમાં જખમ ન હતું અને પટ્ટી નીચે આવી ગયો તેને ધોવું હવે માફ છે. રાંધવાવાળાના નખમાં લોટ, લખવાવાળાના હાથમાં સાઈ, સામાન્ય માણસોના શરીર પર માખી મચ્છરના મળ લાગેલા હોય તો પણ gusl થઈ જશે. હા, ખબર પડે કે આ જગ્યાએ આ વસ્તુ લાગેલી હતી અને gusl કરી લીધું છે તો ખબર પડ્યા પછી એ વસ્તુ ત્યાંથી છોડાવીને હટાવીને ખાલી એટલો ભાગ ધોઈ લેવામાં આવે.
ગુસલના ત્રણેય ફર્ઝની વિગતથી વાત કર્યા પછી હવે કઈ રીતે gusl કરવાનું છે, સુન્નત મુસ્તહબ તરીકા મુજબ અને મકરૂહથી બચતા એની વાત કરું છું, શરૂઆતથી લઈને અંત સુધી. સૌથી પહેલાં ગુસલની નિયત કરી લેવામાં આવે કે જો નિયત નહીં હોય તો gusl તો થઈ જશે પણ સવાબ નહીં મળે. નિયત દિલના પાકા ઈરાદાનું નામ છે. મોઢેથી પણ બોલી લેવામાં આવે તો સારું. નિયત આવી રીતે કરી શકાય કે હદસને દૂર કરવા માટે, અલ્લાહના હુકમ પર અમલ કરવા માટે, સવાબ મેળવવા માટે gusl કરી રહ્યો છું. યાદ રાખો, નાપાકીની જગ્યામાં અને જ્યારે શરીર ખુલ્લું હોય ત્યારે બોલવું ઠીક નથી. માટે જો કપડાં ઉતારતા પહેલાં નિયત કરે તો મોઢેથી બોલી લે, નહીં તો ફક્ત દિલમાં નિયત કરી લેવામાં આવે. કિબલા તરફ મોઢું કરીને ન બેસવામાં આવે. પહેલાં બંને હાથ કાંડા સુધી ત્રણ વાર ધોવામાં આવે. ત્યારબાદ ઇસ્તિંજાની જગ્યાને ધોવામાં આવે, એટલે કે પેશાબ પાખાનાની જગ્યા, પછી નજાસત લાગેલી હોય કે ન લાગેલી હોય. ત્યારબાદ શરીર પર ક્યાંય નાપાકી લાગેલી હોય તો તેને દૂર કરવામાં આવે. તેના પછી નમાઝ માટે જેવી રીતે વુઝુ કરીએ છીએ એવી રીતે વુઝુ કરવામાં આવે, પણ પગ ન ધોવામાં આવે. હા, કોઈ ઊંચી જગ્યા પર બેસીને gusl કરતા હોય તો વાંધો નથી, પગ પણ ધોઈ લેવામાં આવે. દાખલા તરીકે પાટલા પર બેસીને gusl કરતા હોય. શરીર પર તેલની જેમ પાણી ચોપડી લેવામાં આવે, ખાસ કરીને શિયાળામાં, કે તેનાથી શરીરના ચામડીના દરેક ભાગ સુધી પાણી પહોંચી જશે. નહીં તો ચામડી સૂકી હોય ત્યારે બધી જગ્યાએ વ્યવસ્થિત પાણી પહોંચશે નહીં. ત્યારબાદ જમણા ખભા પર ત્રણ વાર પાણી વહાવવામાં આવે. તેના પછી ડાબા ખભા પર ત્રણ વાર પાણી વહાવવામાં આવે. પછી માથા પર અને ત્યારબાદ આખા શરીર પર ત્રણ વખત પાણી વહાવવામાં આવે. માથા અને શરીર પર પાણી નાખતા પહેલાં જો સાબુ કે શેમ્પૂનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય છે. છેલ્લે અને સાથે સાથે આખા શરીર પર હાથ પણ ફેરવવામાં આવે અને હાથથી ઘસવામાં પણ આવે. અને હવે gusl કરવાની જગ્યાથી અલગ થઈ જાઓ. જો પગ ધોવાના બાકી હોય તો હવે પગને પણ ધોઈ લ્યો. આ સિવાય ગુસલમાં બીજી કઈ કઈ વસ્તુ છે જેનું ધ્યાન રાખવાનું છે એ એ કે એવી જગ્યાએ નહાવું જોઈએ કે જ્યાં કોઈ ન જુએ. જો એ શક્ય ન હોય તો પછી પુરુષો ટીથી ગોઠણ સુધીનું શરીર કોઈ કપડાથી ઢાંકી લે અને સ્ત્રીઓ આ બાબતમાં વધારે ધ્યાન રાખે.
નાતી વખતે કંઈ પણ બોલવામાં ન આવે. નાઈ લીધા પછી કોઈ ટોવેલ વગેરેથી શરીરને લૂછી નાખવામાં આવે. ત્યારબાદ કપડાં પહેરવામાં વાર ન લગાડવામાં આવે, તરત જ કપડાં પહેરી લેવામાં આવે અને જે દુઆ વુઝુ બાદ પડ્યા હતા એ પઢી લેવામાં આવે, એટલે કે કલીમાએ શહાદત અને આ દુઆ અલ્લાહુમ્મા જઅલની મિનત તવ્વાબીન વજઅલની મિનલ મુતતહિરીન. વુઝુમાં જે કાંઈ સુન્નત મુસ્તહબ છે એ ગુસલમાં પણ સુન્નત મુસ્તહબ છે, સિવાય કે કિબલા તરફ મોઢું કરવું, કે ગુસલમાં જો શરમગાહ કોઈ કપડાથી ઢાંકેલી ના હોય તો કિબલા તરફ મોઢું ના કરવામાં આવે. આ સિવાય જે મિસવાક કરવાનું છે એ પણ ગુસલમાં સુન્નત છે. બીજી જે કાંઈ પણ વુઝુમાં સુન્નત મુસ્તહબ હતું એ બધું જ ગુસલમાં છે. મકરૂહ જે કામ હતા એ ગુસલમાં પણ છે. દાખલા તરીકે જરૂરિયાતથી વધારે પાણી વહાવવું એ ગુસલમાં પણ બરાબર નથી. એવી જ રીતે જરૂરિયાત કરતાં ઓછું પાણી ઉપયોગ કરવું કે ત્રણ ત્રણ વાર પાણી વહાવવાની જે સુન્નત છે એ પણ અદા ન થાય એ પણ બરાબર નથી. જો કોઈ વ્યક્તિ વહેતા પાણીમાં નહાય, દાખલા તરીકે નદીમાં, તો પછી થોડીક વાર માટે તેમાં ઊભું રહી જવાથી તેનું ghusl થઈ જશે અને ત્રણ વાર ધોવાની જે સુન્નત છે એ પણ અદા થઈ જશે. પણ જો કોઈ સ્થિર પાણીમાં નહાય, દાખલા તરીકે કોઈ તળાવમાં, તો તેમાં પણ ઊભા રહી જવાથી અને માથું વગેરે પલાળી નાખવાથી ghusl થઈ જશે. પણ જે ત્રણ વાર ધોવાની સુન્નત છે એના માટે શરીરના અંગોને હલાવવામાં આવે અથવા તો જગ્યા બદલવામાં આવે. એવી જ રીતે વરસાદનો હુકમ છે કે વરસાદમાં કોઈ વ્યક્તિ ઊભો રહી જાય તો એ વહેતા પાણીના હુકમમાં છે અને વ્યક્તિનું ghusl થઈ જશે જો ત્રણેય ગુસલના જે ફર્ઝ છે એ અદા થઈ જાય. હવે આ પછીના દર્સમાં આપણે ghusl કરવું ક્યારે વાજિબ થાય છે, એટલે કે ghusl ક્યારે તૂટે છે, અથવા બીજા શબ્દોમાં એમ કહો કે હદસે અકબર ક્યારે લાગુ પડે છે, એના વિશે આપણે વાત કરશું ઇન્શા અલ્લાહ તાલા. વમા અલૈના ઇલ્લલ બલાગ.